પાણી પાછું હશે પાણી દસ બાર કલાક
હમ
લાવવું હોય તો હા, કલાક બાકી
આપણે ઘેડના પ્રશ્નને લઈ અને સતત છેલ્લા બે વર્ષથી લડીએ છીએ. ghed Dwarka જિલ્લાનું વર્તુ નદી પરનું હોય, ભાદરનું ghed હોય, ઓજત કે ઉબેણનું ghed હોય, મીણસારનો ghed હોય. હું તમને એક દ્રશ્ય બતાવવા માગું છું, જેમાં એ દ્રશ્ય એવું છે કે ઘેડમાં જે પંદરસો કરોડ આપણી લડાઈ પછી સરકારે ફાળવ્યા અને એ પંદરસો કરોડ ફાળવ્યા પછી સરકારે એવું કહ્યું ગયા વર્ષે કે એકસો ઓગણચાલીસ કરોડના કામો અમે મંજૂર કરી દીધા છે ને કામો થઈ ગયા છે. હવે જોયા જેવું એ છે, તમારી સામે હું આજે વર્તુ નદી બતાવું છું. આ વર્તુ નદીમાં જાડી જાખરા જે છે એ સાફ કરવા માટે સરકારે આ પહેલા તબક્કામાં એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયા ફાળવ્યા હતા. ત્યારે જો જાડી જાખરા સાફ કર્યા હોય તો આ પુલની આડશમાં આ તમે જોવ, આ ડેમ નથી, આજે તમને દેખાય છે ને, આ ડેમ નથી, આ પુલ છે. અને આ પુલ અત્યારે ડેમ બની ગયો છે. અને જો જાડી જાખરા સાફ કર્યા હોય તો આ જાડી જાખરા આવ્યા ક્યાંથી? આપણે ત્યાં પુલ પાસે જ જઈએ.
આમાં આ જે છે એ વર્તુ નદી, એટલે કે દ્વારકા તાલુકા, દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકાનું ગોરાણા ગામ અને પોરબંદરનું સિંગડા ગામ, આ બેને જોડતો આ રસ્તો છે અને એ રસ્તા ઉપર આ પુલ છે જે આપણે અત્યારે જોઈએ છીએ ને. જો આ આ પુલ આવી રીતે જાડી જાખરાથી ડેમ બની ગયો છે. આ પુલમાં લગભગ બાર અલગ અલગ બ્લોક છે. એમાંથી તમે જોવ, આ એક બ્લોકમાં અહીંયા પાણી આવે છે, આ એક જગ્યાએ અહીંયાથી પાણી નીકળે છે અને એવી જ રીતે તમને આગળ દેખાશે આ બીજી જગ્યાએ, બે જગ્યાએ જ અત્યારે આમાંથી પાણી નીકળી શકે છે. બાકી આખે આખો જે પુલ છે એ પુલ આ તમે જોવ, જાડી જાખરા આવી રીતે ભરાઈ ગયા છે. આ જે જાડી જાખરા, ખરેખર આ જાડી જાખરા સાફ કરવા માટે સરકારે કામ આપ્યું હતું. આ જોવ, હવે આ આખે આખો ડેમ થઈ ગયો. આ પુલ જે હતો, પુલે પાણી કાઢવાનું કામ કરવાનું હતું, એની જગ્યાએ થયું હું તો આખે આખો આ ડેમ થઈ ગયો અને જે પાણી કાઢવાની જગ્યાએ આ પુલે પાણી રોકવાનું કામ કર્યું. આ બીજું ખાનું છે. અલગ અલગ બાર ખાનામાંથી આ એક જગ્યાએ પાણી નીકળી શકે છે અને બીજું આ બે જગ્યાએથી પાણી નીકળી શકે છે. બાકી બધી જ જગ્યાએ આ જે છે એ પાણીને રોકી લીધું છે. આ તમે જોવો કેવા જાડી જાખરા આવ્યા છે. હવે જે હું વારે વારે કહું છું કે આ સરકારે ઘેડના એકસો ઓગણચાલીસ કરોડમાંથી માત્ર નવ કરોડના જ કામ કર્યા હશે, બાકી એકસો ને ત્રીસ કરોડ છે એ ભ્રષ્ટાચારીઓના ખિસ્સામાં ગયા છે. એનો આ એક બોલતો વધારે પુરાવો છે. સવારે મેં મુખ્યમંત્રીને કાગળ લખીને બે પુરાવાઓ આપ્યા, આ વધારે એક બોલતો પુરાવો છે. અને આ જે પુલ છે, આ પુલ વડોદરામાં જે પુલ ઓલો તૂટ્યો ને, આ પુલ જેના ઉપર હું ઊભો છું, વડોદરામાં પુલ તૂટ્યા પછી આ પુલને સરકારશ્રીએ એટલે કે આરએનબી વિભાગે આ પુલને જર્જરિત અવસ્થામાં નાખી દીધો. જર્જરિત અવસ્થામાં નાખ્યા પછી અહીંયાથી હું તમને એંગલ દેખાડું, બરાબર છે? ત્યાં એણે મોટા મોટા એંગલો મૂકી, તમને દેખાશે, જો આ એંગલ દેખાય છે, લોખંડનું દેખાણું.
આ એંગલો મૂકી અને ત્યાં ઓલી પાણાની જે દિવાલ છે ને એ આ નદીએ તોડી નાખી, ત્યાં એણે દિવાલ કરી નાખી હતી, એટલે આ રોડ ઉપર કોઈ અવર જવર ના થઈ શકે. ચલો કોઈ વાંધો નહીં, આ આ આ પુલ જર્જરિત હતો, તમે બંધ કરી દીધો, તો પછી આ આટલો બ્લોક થવા પછી આ જર્જરિત પુલ હોય તો તૂટ્યો કેમ નહીં? હલો, એની હારે વાંધો નથી, તમે બંધ કર્યો. આ ખેડૂત છે, આ ખેડૂતે લગભગ તંત્રને નહીં કર્યા હોય તો દોઢસો ફોન કર્યા કે ભાઈ આ પુલની અંદર જે આ જાડી જાખરા ભરાઈ ગયા છે, બરાબર છે, કાં તમે એને સાફ કરો ને કાં અમને જેસીબી કે હિટાચી લઈને જવા દ્યો અને અમને સાફ કરવા દ્યો. આ જો સાફ નહીં થાય તો અમારા ઘર મકાન અમે આખે આખા તણાઈ જાહું ને અહીંથી અમે આખા ખેતરમાં ચારે બાજુ પાણી છે, ક્યાંય જવાય એમ છે નહીં. અત્યારે અમે બીજા માળે બેઠા છીએ, બરાબર છે, પણ તેમ છતાંય તંત્રએ એમ કહ્યું કે નહીં, તમે એ પુલ ઉપર તો જઈ જ ના હગો, એ પુલ છે એ જર્જરિત અવસ્થામાં છે, એને અત્યારે અમે બ્લોક કરી રાખ્યો છે અને ન કોઈ આવ્યા કે ન કોઈએ આની કોઈ કરતાં કોઈ દેખરેખ રાખી. એટલે પહેલું કામ ભ્રષ્ટાચારનું કયું કર્યું? તો કે આ જાડી જાખરાના નામે બિલ ઉધાર્યા અને કોઈએ જાડી જાખરા સાફ ના કર્યા, એના કારણે આ આખે આખું જે છે આ પુલ આખે આખો બ્લોક થઈ ગયો. બ્લોક થઈ ગયા પછી આ ખેડૂતે વારંવાર રજૂઆત કરી. ભાઈ, હું નામ તમારું? વનરાજભાઈ મોઢવાડિયાએ કેટલી રજૂઆતો કરી પણ કોઈ સાંભળ્યું જ નહીં. વનરાજભાઈ બોલો બોલો.
આરએમડી વિભાગના સાહેબને મેં ઘણી રજૂઆત કરી, સિંગરખિયા સાહેબને કરી, તો એનીએ તો મને ચોખ્ખું ના પાડી દીધું કે પુલ ઉપર મશીન નહીં જાય.
હા હા હા,
ગોરાણા ગ્રામ પંચાયત સરપંચે ફોન કર્યો તો એનીએ ના પાડી દીધી.
ઓકે,
સિંગડા ગ્રામ પંચાયત સરપંચે ફોન કર્યો કે મશીનથી કઢાવો, ખેડૂતને નુકસાન થાય છે. બે સરપંચે કર્યું તો એની સિંગરખિયા સાહેબે ના પાડી દીધું કે મશીન પુલ ઉપર નહીં જાય.
બરાબર.
તો મશીન ના જાય તો અમારે કેમ? હવે અત્યારે એના મશીન આવે છે તો હવે અત્યારે એ એમ કહે છે કે કાઢો, આ મશીન ન જવા દીધા એના લીધે મારે અત્યારે નુકસાન જોવો તમે.
એ નુકસાન ઉપર આપણે જોવા જઈએ એટલે અત્યારે શું કહીએ, મશીન લઈને આવીએ અહીંયા.
હવે એ એમ કહે છે કે કાઢો.
હા
હવે મારો પ્રશ્ન એ છે કે પહેલાં આને લીધે મારું નુકસાન થયું ને એ જોવો, એ પાસ કરો અને ત્યાં મને વળતર આપો, પછી હું બર્તન કાઢવા દઈ.
હા હા
તો એની અત્યારે પહેલાં પોલીસ પ્રોટેક્શન મોકલી દીધી, પહેલાં તમે જાઓ પછી અમે આવીએ.
હા
હજી સાહેબ નથી પૂગ્યા, પોલીસ પ્રોટેક્શન અત્યારે આવી ગઈ. મેં પોલીસને કહી દીધું મને લઈ જાઓ તોય વાંધો નથી, મને મારો તોય વાંધો નથી, મારો પ્રશ્ન થવો.
હા ને એટલે તમને પેલા ના પાડી કે આ પુલ ઉપરથી તમે જેસીબીથી આ આ જે આ બ્લોક કર્યો છે પુલ, બરાબર છે, જાડી જાખરા એ તમે સાફ ના કરતા, આવું કહ્યું તમને, બરાબર છે.
હા ના હા હા ના પાડી દીધી. હા હા ના પાડી દીધી.
અને હવે એ એમ કહે છે કે એટલે ઠીક, તો એવું હશે તમારું જેસીબી છે ને બહુ વજનવાળું હશે, એનું ફોરકડું હશે, હે આપણે એને પૂછ્યું કે સાહેબ આનો વજન શું ને આનો પેલા અમારું મશીન જે હતું એનો વજન શું, બરાબર છે?
હવે એના મશીન આવે છે, આવી ગયા મશીન. હા હા,
પેલા આપણે ના પાડી કે તમે અહીંયાથી સાફ ના કરતા, તમે સાફ કરી નાખ્યું હોત તો.
અરે પંચાયતને તો એમ કીધું કે કેસ થાય. સિંગરખિયા સાહેબે તો ન્યા સુધી કીધું તમારું મશીન જાહે તો કેસ થાય.
કોણે? સરપંચે ફોન કર્યો હતો?
હા,
હા હા
મારી હાજરીમાં ગોરાણ સરપંચે ફોન કર્યો હતો.
હા
એ તો ન્યા તો જાહે જ નહીં.
હા
કે ખેડૂતને નુકસાન હે તો કે એ તમે માણસથી કરાવો, આમાં માણસ કેમ કામ કરે?
હા.
એટલા પાણીમાં કોણ જીવ જોખમમાં મૂકે એમ?
અરે પણ ત્યાં તો આમાં પાણી ઉપરથી જતું હતું ને, પુલ ઉપરથી.
પાણી તો માથા બરોબર, માથાથી ઉપર હતું.
આ પુલ ઉપર તમે ઊભા ને તમારા માથા ઉપર પાણી હતું,
મારા માથા ઉપર બે થી ત્રણ ફૂટ ચાર ફૂટ પાણી હતું, મારા માથાને ઉપર ચાર ફૂટ પાણી હતું.
બરાબર. અને એમાંય તમે
આ તો મારી દિવાલું હોય અહીંયા પાકી, નકર મારા ઘરમાં પાણી જાય.
આ આ ઠીક તમારી દિવાલો હતી એટલે
દિવાલો અંદરની તો તોડી નાખી, હમણાં ઈ તમને બતાવી, અંદરની દિવાલો તોડી નાખી.
બરાબર. એટલે એ માથા બૂટ પાણી એ ઉપર ચાર પાંચ ફૂટને એમાંય તમારે જેસીબી ને હિટાચી લઈને આ સાફ કરવું હતું.
હા હા, ખેડૂતનો પ્રશ્ન હતો. હા, ખેડૂતના નુકસાનને લીધે જ સાફ કરવું હતું, છતાંય એની ના પડી ત્યાં બેઠા બેઠા.
હા
તો મેં એને કીધું કે તમે જોઈ જાઓ, તો કે અત્યારે રસ્તા બંધ છે બધે.
હા
મેં કીધું અમારો રસ્તો ચાલુ હોય, હિંગડા સુધી તમે આવી જાઓ, વાંધો નહીં, પાણી ઉતરે ત્યારે તમે આવો.
હા, ત્યાંથી આમ લઈ જાઓ.
અમે એમ કીધું આજ ત્રણ દીથિયા સરપંચ બે એને ફોન કરે છે, છતાં એ આવતા નથી.
હા હા,
આજે એને બહુ પ્રેશર થયું ત્યારે આવવું પડ્યું એને.
તો આવી વાત નથી હજી ક્યાં આવ્યા?
આવ્યા નથી હજે, પણ પેલા પોલીસ પ્રોટેક્શન મૂકી દીધી.
હા, ક્યાં તમારું આ નુકસાની બાબતે?
આવો આપણે જોઈએ.
આ પાછળથી જેટલા જોડાણા ને એને હું ખાલી આ દેખાડવા માગું છું કે જે હું વારંવાર કહું છું કે આ ghed માં એકસો ને ઓગણચાલીસ કરોડના કામ મંજૂર થયા કર્યા અને એમાં છન્નું ટકા કમિશન થયું, એનો આ બોલતો જ જીવતો જાગતો પુરાવો છે. તમે જોવ, આ પુલ છે અને આ પુલની આગળ આ જે જાડી જાખરા આ લોકોએ ચોમાસા પહેલાં સાફ કરવાના હતા, એના એના કામો ચાલુ કર્યા હતા. જો જાડી જાખરા સાફ કર્યા હોય તો આ આવડા જાડી જાખરા આવ્યા ક્યાંથી? અને આ આખે આખો જે પુલ છે આ પુલ બ્લોક થઈ ગયો અને ડેમ બની ગયો. આ ડેમ અહીંયા બન્યો એટલે પાણી અહીંયા રોકાણું, અહીંયા પાણી રોકાણું એટલે આગળથી આ તમે જોવ અહીંયાથી આ પાણી ખેડૂતના ખેતરમાં ઘરમાં ઘૂસ્યું. આપણે ત્યાં જઈને જોઈએ. એટલે મિત્રો, ભાઈ મનસુખભાઈ માંડવિયા, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા બંનેને જે બંને ખૂબ પ્રેસ કોન્ફરન્સો કરી ghed વિસ્તારને લઈને, ghed ના પ્રશ્નોને લઈને, ખેડૂત ghed ના ખેડૂતોને દીવા સ્વપ્નો દેખાડવાની ખૂબ પ્રેસ કોન્ફરન્સો કરી. અમે પંદરસો કરોડ ફાળવ્યા અને અમે એકસો ઓગણચાલીસ કરોડના કામો ચાલુ કરી દીધા ને તો તમારા એકસો ઓગણચાલીસ કરોડના કામોમાંથી કમિશન કોણ ખાઈ ગયું? છન્નું ટકા. એકસો ઓગણચાલીસ કરોડમાંથી માત્ર નવ શું કહેવાય ચાર ટકાના કામ થયા, નવ કરોડના કામ થયા, એકસો ત્રીસ કરોડ કોણ ખાઈ ગયું એનો જવાબ આપો. જો તમારે જોવું હોય તો જોઈ લ્યો. આ આખે આખો પુલ બ્લોક થઈ ગયો.
આ જે દેખાય છે ને, આ પુલ આખે આખો બ્લોક થઈ ગયો, બરાબર છે. અને એના કારણે ખેડૂતોની શું હાલત થઈ છે એ હું તમને દેખાડું.
કેમ તમે સરકારી અધિકારી નથી? ભાઈ વિડીયો ઉતારો તો મારો નંબર સાહેબે બ્લોક કરી દીધેલો.
કોણ છે આ? તમે સાહેબ કેમાંથી આવો છો?
જિલ્લા પંચાયત,
હે,
કેમાંથી
જિલ્લા પંચાયત
એટલે જિલ્લા પંચાયતમાંથી શું એમ?
આવો તમે? જુઓ,
એસો.
આરએનબીમાંથી, બરાબર.
હા હા,
અમારા નંબર બ્લોક કરી દીધા છે.
એમને તો સાહેબ આનો નંબર બ્લોક કાં કર્યો? શું નામ તમારું?
અમે મરી જઈએ તો કોણ જવાબ દે?
નિશિત લાલચેતા, નિશિત લાલચેતા.
હે, પણ ઊભા તો રહ્યો, આમ ભાગમ ભાગ કાં? તમે કઈ અપરાધી છો? ગુનો કર્યો તમે કઈ?
બ્લોક કર્યા નંબર એ ગુનો.
એ હા, એ તો ગુનો છે તો કરી દો દાખલ ગુનો.
સિંગરખિયા સાહેબે નાનીએ કેમ બ્લોક કર્યો મારો નંબર? કેમ?
અરે પણ એમ નહીં, તમે જવાબ તો દ્યો.
નહીં નહીં, જવાબ દ્યો તમે.
આવો આવો આમાં
આવો પ્રશ્ન મારે બન્યો, જાવું ક્યાં મારે?
એનો જવાબ દો ને, કામ એમાં દાખલ કરવાનો?
હા, એ તો એના માટે જ આવ્યું છે જેસીબી.
જવાબ દ્યો તમે. નહીં, હા તો અહીંયાથી જ સાફ કરો, આનું પેલા બંધ કરો પછી પુલનું કરવા દઈએ.
એ
કરે છે.
એમ નહીં સાહેબ, હું મારું નામ પાલભાઈ આંબલિયા છે.
હા હા
હું જિલ્લા કોંગ્રેસનો દ્વારકાનો પ્રમુખ છું અને કિસાન કોંગ્રેસનો ગુજરાતનો પ્રમુખ છું, બરાબર છે સાહેબ. આ આ દેખાય છે ઓલું પુલ, એટલે એ જર્જરિત છે,
હા હા હા,
એ જર્જરિત છે. તો હવે એમાં જેસીબી જાહે કે નહીં જાય?
નહીં જોઈએ
તો કેવી રીતે કાઢશો એને?
જોઈએ છે એ
નહીં જઈ ફાઇનલ હે ને,
હે,
રીતના થાય છે.
એ કહી દો. નહીં જઈ ફાઇનલ હે ને,
નહીં જાય ફાઇનલ હે ને?
એટલે જેસીબી જેસીબી તો શું છે, જોઈ લઈએ
તમે ના પાડો ને કે જેસીબી નહીં જાય? નહીં,
નહીં જઈ ફાઇનલ
આપણે ટેકનિકલ
નહીં નહીં, એટલે એમાં
હે ને,
ખેંચવાની. અત્યારે પ્રેક્ટિકલી એ રીતના જ સૂચના છે કે અત્યારે શક્ય એટલું દોરડેથી બાંધીને ખેંચાય એટલું ખેંચો.
ના પાડી દો. બ્લોક કર્યો એમ ના પાડી દો. હા હા, તો બ્લોક કર્યો એમ કહી દો,
જેસીબી નહીં જાય તમે એમ કહો ને ઉપર.
જેસીબી જોખમ છે.
જો
ના પાડી દો.
શું નામ તમારું સાહેબ?
તમે હજી ઉભીને વ્યવસ્થિત વાત કરો
નિશ્ચિત નિશ્ચિત, કોઈ વાંધો નહીં.
નિશિતભાઈ. એટલે આમાં જેસીબી નહીં જાય
નહીં જાય,
તો કેમ કાઢો?
એટલે જોખમ છે ખરી, જોઈએ છે અત્યારે દોરડેથી થાય
આવો જ પુલ છે, કાલે જ
ના
દૂરથી.
સાફ કર્યા જેસીબી.
ના ના પાડી દો.
આવો જ પુલ છે, કાલે જેસીબી થી સાફ કર્યા. સતત કરીએ જ છીએ એમ.
એટલે તમે એકલા જ આવ્યા, કોઈ અધિકારી આવ્યા છે?
હું એક જ છું, હું એક જ છું.
પણ નંબર બ્લોક કરી દીધા, અધિકારી કોણ આવે?
જેસીબી શું ના જાય?
પેલા નંબર
એમને આ નંબર બ્લોક કરવાનું કારણ શું નિશિતભાઈ?
નંબર સરકારી અધિકારી છે ને તમે, સરકારી અધિકારી છે ને તમને સરકારી.
ના, રિપીટેટિવ કોલિંગ આવે છે, રિપીટેટિવ પંદર વીસ.
હે, એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ
હવે ટ્રાય કરો, જવાબ
અરે સાહેબ, સો ફોન
નિશિતભાઈ,
સાહેબ, ઊભો તો કરી તમે.
કરું, સો ફોન હું તમને કરું. સરકારી અધિકારી છે, તમારે દસ ફોન જવાબ દેવો પડે તમારે.
ના, આપેલા જ છે, આપેલા જ છે.
હા, તમે
એક મિનિટ
કેમને આપેલા છે?
કાલે તમે કેટલા ફોન કરેલા?
વનરાજભાઈ, એક મિનિટ, એ એક એક મિનિટ
અરે કાલથી જ મારો ફોન બ્લોક.
વના તો ફોન કર.
નિશિતભાઈ, નિશિતભાઈ એક મિનિટ, એક મિનિટ નિશિતભાઈ, નિશિતભાઈ એક એક મને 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 જવાબ, અરે અરે મને મને એક જવાબ આપો,
કાલથી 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 કેટલા ફોન આવ્યા, કેટલા રિસીવ કર્યા, તમે જોઈ લેજો, તમે તપાસી લેજો.
તમે ફોન હાથમાં રાખો, તમારે બ્લોક છે કે નહીં?
મને એક જવાબ આપો. ના ના ના, એ તો એ સ્વીકારે છે કે રિપીટેડલી કોલ આવતા હતા.
હાલો હાલો,
એ એક મિનિટ વનરાજભાઈ, એક મિનિટ નિશિતભાઈ, નિશિતભાઈ રિપીટેડલી ફોન આવતા હોય એટલે ખેડૂતનો કોલ બ્લોક કરી નાખવાનો.
તમે અહીં ઊભો, ત્યાં નથી આવો, પુલ તો ત્યાં જ છે.
વનરાજભાઈ એક મિનિટ અહીંયા રહ્યો.
હા વના,
વનરાજભાઈ મને એ ગયો, ના ના બ્લોક કરી નાખવાનો રિપીટેડલી કોલ શું કામ?
વાંધો નહીં, બ્રિજને જોઈ.
આ સાંભળો તો ખરી ભાઈ.
પુલ તો ત્યાં જ છે, ત્યાંથી વયો નહીં જાય.
ના ના ના, એ એક મિનિટ વનરાજભાઈ, એક મિનિટ.
તમારા બંધ કરવાના લીધે મારી પરિસ્થિતિ તો જોવો.
નિશિતભાઈ, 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 હું વાત નિશિતભાઈ
આપણે દસ સાતે બ્રિજ ક્લિયર કરેલો છે, મારી પાસે પુરાવો છે. ગયા મહિનાની દસ તારીખે આપણે બ્રિજ ક્લિયર કરેલો જ છે.
એ આવતા વર્ષના હતા, પાણી કે દી આવ્યું ચોવીસ તારીખે.
ગયા આવતા વર્ષે નહીં, આ વર્ષે, આ વર્ષે, આ વર્ષે.
નહીં, બર્તન આવતા વર્ષના હતા,
એ
ના ના, એટલે હા, ક્લિયર કરેલો જ છે.
બર્તન ગયા વર્ષના હતા ઈ
એ તો ગયા વર્ષે તો અમારા પાસે કામ પણ નતું ને, એટલે સિંચાઈ વાર.
નિશિતભાઈ, નિશિતભાઈ
એ તો તમે એ છાપ કરીને બિલ ફડાવ્યું, તમે ગયા વર્ષના બર્તન છાપ કરીને
બિલ કઈ નથી ફાટ્યું એનું, બિલ કઈ નથી ફાટ્યું એનું.
નિશિતભાઈ નિશિતભાઈ મને આ રિપીટેડલી નિશિતભાઈ નિશિતભાઈ આ રિપીટેડલી કોલ આવવા વાળી વાતમાં મને જવાબ આપો ને.
સરકારી સરકારી ના, એ
રિપીટેડલી કોલ આવતા હતા એટલે તમે બ્લોક કરી દીધો.
અન્ય કામગીરી હોય સાથે સાથે અન્ય ફોન પણ આવતા હોય, બરાબર.
હા, એટલે અન્ય કામગીરી હોય એટલે તમે બ્લોક કરી દીધો.
ફોન આપણે ઉપા ઉપાડેલા જ છે, બરાબર.
તમારે કામગીરી કરવાની તમે જોઈ લ્યો.
હા હા
તો મારા ગામના ખેડૂત બધા છે ને, રાતે કામ નહીં થાય. તમારે જે જોવાનું જોઈ લ્યો ને, વિડીયો તમારે જવાબ દેવાનો ને, વાં જઈને પછી દઈ દો.
ઓકે. હા,
મને આ આ ખાલી આ બ્લોક શું કામ કર્યો એનો આપણે પ્રશ્ન પૂછીએ છીએ. અહીંયા માણસ છે ને ભાઈ મરતું હોય, બરાબર છે, માણસ અહીંયા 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 એમને અહીંયા જીવલેણ અહીંયા જી
ના, ફોન એના ઉપાડેલા જ આવેલા છે. સવારે ચાર ફોન આવેલા છે, ઉપાડેલા જ છે.
નિશિતભાઈ, રામ રામ.
અહીંયા અહીંયા માણસ મરવા વાકે અટકું હોય
એક જારવા પલભાઈ,
ના, એ મરવા વાકે મારા વાકે નથી, મરવા વાકે તમે
માણસ તો તો તમને ફોન ના કરે, બરાબર છે.
ના, મરવા વાકે એમાં મારો કઈ ફોલ્ટ નથી, મારો કઈ ફોલ્ટ નથી.
અહીંયા નદી નદી માથે ઉપર આવતી હોય
મરવા આવે એટલે તમે એમ કહો છો કે હું પૂર લઈ આવું, હું તમે એમ કહો છો કે હું ઝાડવા લઈ આવ્યા. મેં મારી કામગીરી ગયા મહિના મારો બ્રિજમાં પાણી નહોતું, પાણી લેવલ ઓછું હતું, બ્રિજ છે સાફ કરાવેલ છે.
કોણે?
એ પાણી લેવલ ઘટે એટલે ત્યારે સાફ પાછો કરાવવાનો છે, સાફ કરાવવાનો છે.
અરે પણ અરે પણ પરી આપણે પરિસ્થિતિ આવે પરિસ્થિતિ આવે તો પરિસ્થિતિ પ્રમાણે પરિસ્થિતિ પ્રમાણે પછી તમને ફોન ના કરે અને ફોન કરે તો તમારે બ્લોક કરી દેવાનો,
હું સાફ કરાવવા માટે જ આવ્યો. પરિસ્થિતિ આવે ત્યારે પાણી લેવલ ઓછું હતું ભાઈ.
તું ને
ફોન સરપંચના આવેલા છે, બધાના ઉપડેલા જ છે.
તો પણ તો બ્લોક કરી દેવાનો.
સિંગરખિયા સાહેબે સરપંચને મશીનની ના પાડી,
પલભાઈ મારે મેં ફોન કીધો સાહેબને એક વાત કરા.
હા
પલભાઈ, ભાઈ નિશિતભાઈ,
મશીનની ના પાડી.
પાણી વધારે હતું
એ નિશિતભાઈ મારી વાત સાંભળો.
પાણી જ નતું, પાણી જ નતું.
સાહેબોને આ કોઈને કોઈ આવવાનું ના પાડ્યું તમને? કેટલા મેં ફોન કીધા કે ભાઈ સાફ કરાવો, જાઓ સાફ કરાવો.
જેસાભાઈ, તમે જેસાભાઈ આપણે તો ફોન
હા હા, હાલ પૂછે લે એને.
તમને કોણ મારું નામ લીધું?
એને તમે કહેતા હતા ને કે સાહેબો ના પાડે દઈએ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના ના ભાઈ, કોઈ કોઈ તમે ખોટો વિવાદ ના કરો,
મેં તમારું નામ લીધું હતું? મેં તમારું નામ લીધું હતું,
એને દસ ફેરે
તમે ખોટો વિવાદ ના કરો વનરાજભાઈ.
તમે મને ના કયો કઈ.
એને દસ ફેરે ફોન કીધો ભાઈ આ ખાલી કરાવો.
આપણે નથી બાંધવા નથી કરવા, આપણે કામ કરવા આવ્યા.
હા બસ, કામ કરો બસ.
બરાબર, મારી કઈ ભૂલ થઈ ગઈ હોય ચોરી, બરાબર. આપણે કામ કરવા આવ્યા છીએ, બરાબર.
હાલો, નામ લીધું હોય તો જે હા બરોબર છે, બરોબર.
હું તો આ
જેસાભાઈ, કોઈ ખોટો
મને નો કે
સાચી
વિવાદ ના કરો.
હગો તમે, મને કી કે હગો?
વાત કરા.
વનરાજભાઈ, આ ક્યાં આપણે નુકસાન છે એ દેખાડો ને.
એને મેં
વનરાજભાઈ,
તમે આ દેખાડો ને.
આ નુકસાન ક્યાં છે એ એને કામ કરવા દો, આપણે પછી નિશિતભાઈને મળીએ. આ તમે જોવ એ અધિકારીનો જવાબ, આ વનરાજભાઈનો મોબાઈલ નંબર એણે બ્લોક કરી દીધો, બરાબર છે, બ્લોકમાં નાખી દીધો. એ અને સિંગરખિયા સાહેબ છે કોક, બરાબર છે, એ બને. આ આ જે છે આ આ અહીંયાથી એંગલ મારી દીધા હતા, આ રસ્તો બંધ કર્યો હતો અને આ દિવાલ અહીંયા કરી દીધી હતી.
આ દિવાલ ઉપર
જો આ રહીને આ દિવાલ પડી ગઈ છે, આ દિવાલ, બરાબર.
આ ગાર નાખી, એના લીધે જ આ પાણી દબાણ થયું.
અહીંયા આ ગાર નાખ્યો હતો. આવો વનરાજભાઈ, આ આ જે ત્યાં બ્લોક થયું ત્યાં આ બ્લોક થયું એના કારણે નદી અહીંયાથી આવી. આ તમને દેખાડું અહીંયાથી ક્યાં બ્લોક થયું. જો ઓલું દેખાય ને, આ જે પુલ છે ને એ પુલ એ પુલ ડેમ બની ગયો જાડી જાખરા ભરાવાના કારણે.
આ જાડી ઝાખરા ભરાવાના કારણે નદી પછી પાણી તો ગમે આ જગ્યા કરે, એટલે એને અહીંયા આ જગ્યા કરી. અહીંયાથી આ ખેડૂતનું આ જોવું ખેતર, આ જો હાલત જોઉં ખેતરની. આ માત્ર ને માત્ર ઓલો પુલ બ્લોક થયો એના કારણે આ ખેતરમાં છે ને નદી કરી દીધી.
હવે એના મશીન આવી ગયા.
આ એનું મશીન છે, લ્યો.
હા, હવે જર્જરિત નથી નડતું.
હવે આ સરકારનું મશીન અહીંયા પહોંચી ગયું, જોઈ લ્યો જેસીબી. ભાઈ આ ઓલું ડ્રાઈવર સાહેબ, ઓ ડ્રાઈવર સાહેબ, મને એ કહ્યો તો કે અમારે અહીંયા જેસીબી જે હોય ખેડૂતોને એ જેસીબી વજનવાળું હોય ને તમારું ફોરું હોય એવું કંઈ હોય?
હું કઈ હું તો ખેડૂત છે ભાઈ, હું કઈ આ સરકારી ઓલી
હે ભલે ને, એટલે પણ એમ નહીં, જેસીબીના વજન તો બધામાં હરખા જ આવે ને, કે સરકાર ભાડે રાખે એનો વજન ઓછો થઈ જાય એવું હોય?
હું કઈ હું તો આનો ભાઈ ખેડૂત છે.
હા હા, આ જો વનરાજભાઈના ખેતરની હાલત જો. આ વનરાજભાઈ આ પરિસ્થિતિમાં અધિકારીઓને ફોન ના કરે રિપીટેડલી, વારંવાર, બરાબર છે, તો શું કરે? આ પરિસ્થિતિમાં ફોન ના કરે. આ એનું ઘર. હવે મોત જ્યારે માથે આવીને જડુમતું હોય, બરાબર છે, આ એના ખેતરની હાલત જોવું તમે, આ ખેતર એનું. હવે આ પરિસ્થિતિમાં અહીંયા ઘર એટલે કે મોત માથે આવી જાય અને મોત માથે આવે ત્યારે ખેડૂત અધિકારીઓને ફોન ના કરે તો કોને ફોન કરે? અને એ ફોન તમે રિપીટેડલી હું કામ કરતા હતા એમ કહી, હે
અંદર વાડીમાં છે.
આહા અહીંથી આહા ક્યાં ઘરની ઓલી બાજુ
ખેતર જોયું માંડવી ઘરની બાજુમાં.
આ પરિસ્થિતિમાં ખેડૂત શું કરે? અધિકારીઓને આ જો આ આ બધા છે ને આ ધોવાઈને આડા આવી ગયા છે. આ જાડી જાખરા બધા અહીંયા કંઈ ખેડૂતે નથી ગોઠવા, આ બધી નદી તાણીને આ જાડી જાખરા લઈ આવી અને એ અહીંયા જે ખેડૂતના ઝાડવા હતા એમાં આડા આવી ગયા. તમે આ જોવ ખેડૂતના ખેતરની હાલત કેવી થઈ આ ખેતર. અને આમાં ઓલા અધિકારી ભાઈ સાહેબ એમ કહે છે કે તમે રિપીટેડલી એટલે કે વારંવાર ફોન કરતા હતા, બરાબર છે, તમે વારંવાર ફોન કરતા હતા એટલે મારે તમારો મોબાઈલ બ્લોકમાં નાખવો પડ્યો. અરે ભાઈ, બ્લોકમાં ના નાખવાનો હોય, વારંવાર ફોન કરતો હોય તો એનું પરિણામ સોલ્યુશન લઈ આવવા માટેનું કામ કરવું જોઈએ, આશ્વાસન આપવું જોઈએ.
આવી પરિસ્થિતિમાં તો કરે ને.
અને કેવી આ ખેડૂતનું આ ઘર છે એટલે આમ કહીએ ને કે આમ મોતને અડીને આ લોકો બહાર નીકળ્યા છે, બરાબર છે.
આમાં ગોઠણ ગોઠણ પાણી હતું,
હવે અહીંયાથી આ તમે જોવ, અહીંયાથી તો આ નદી ગઈ છે,
ક્યાં જાવું વધારે થાય.
બરાબર છે. વધારે થાય તો ખેડૂત જાય તો જાય ક્યાં?
આ બધા એટલા એટલા પાણીમાં ઢોર ઉભા ને.
હમ
સીતારામભાઈ,
આ ખેડૂતના ઘરમાંથી,
આ પાણી
બરાબર છે. આ જોવ,
ઓલું બંધ થઈ ગયું વાં પુલ, એટલે મકાનની બાજુમાંથી કાઢ્યું.
હા હા
ઢોરના ખીલા ગમાડ્યું.
આ તમે જોવ, હું તમને દેખાડું. આ પુલ અહીંયાથી જે બ્લોક થયો, આ બ્લોક થયો એના કારણે પાણી રોકાણું અને અહીંયાથી આ પાણી ટપ્યું છે. ટપ્યા પછી આ ખેડૂતની આ વંડીને બધું પાડી અને અહીંયાથી પાણી હોપટ પાછું નીકળ્યું છે. એટલે આ પરિસ્થિતિમાંય તમે મને વારંવાર રિપીટેડલી ફોન શું કામ કરો છો એમ કરી અને વનરાજભાઈનો નંબર બ્લોક કરી નાખ્યો.
આ તો સારું થયું, કુદરતી આમ થયું. ઓલી દિવાલ પડી હોય ને આમ
તો તો એ આખું લે લે.
હા, એટલે હા, આ દિવાલ આમ ગઈ, જો આમ કુવા તરફ ગઈ હોત.
ઓલી દિવાલ ગઈ હોય તો
હા હા હા
ક્યાં જાવું? સાહેબને ફોન ન કરીએ ને જાવું ક્યાં?
તંત્ર,
સાહેબો એમ કહે કે અમારે કામ હોય ને તો આજ કામ હાટું સરકારે એને નોકરી આપી.
હા હા સો ટકા, એને બીજું શું કામ છે?
જવાબ દેવા નકર તો ભાઈ તમે તો શું કરવા લ્યો.
એમ નહીં, માણસ જ્યારે જીવન મરણ વચ્ચે હોય, બરાબર છે, અને ડિઝાસ્ટરનું આ કામ છે, ડિઝાસ્ટર તરીકે જો સમયે એ કામ ના કરે ને એની જગ્યાએ નંબર બ્લોક કરી દે તો આવા અધિકારીઓને તો સરકારે સસ્પેન્ડ કરવા જોઈએ.
હજી આ કાર્યવાહી આપણી નહીં થાય તો અમે આગળ જાણ કરશું.
આ તો કરવાની જ હોય ને.
અમને જો કોઈ આ નુકસાન થયું એનો જવાબદાર આ અધિકારીઓ જ છે.
આ નુકસાનીનું વળતર કોણ આપે એમ?
નંબર બ્લોક થયા,
આ કોણ આનો જવાબદાર કોણ?
આના માટે સંપૂર્ણ જવાબદાર આ તંત્ર છે. આ નદીઓ,
લાકડા કાઢવાનું ના પાડ્યું.
આ વનરાજભાઈ છે, વનરાજભાઈએ જ્યારે અહીંયા વરસાદના કારણે આ લાકડા જ્યારે પુલમાં ભરાઈ ગયા ત્યારે એણે અધિકારીઓને ફોન કર્યા કે ભાઈ અમે જેસીબી લઈ અને લાકડા કાઢી નાખીએ, નદી ચોખ્ખી કરી નાખીએ અને જેથી કરીને અહીંયા નદી બ્લોક ન થાય અને નદી બ્લોક ના થાય એટલે અમને કંઈ તકલીફ ન થાય. પણ તેમ છતાંય આ નિંભર તંત્રએ, બરાબર છે, એ જે લાકડા ભરાયેલા હતા એ કાઢવાની સંપૂર્ણ ના પાડી, બરાબર છે. અને છેલ્લે સુધી વનરાજભાઈ ફોન તંત્રને કરતા રહ્યા, અરે ભાઈ તું તો નિરાત રાખ. વનરાજભાઈ તંત્રને ફોન કરતા રહ્યા ત્યાં સુધી કે તંત્રએ વનરાજભાઈનો ફોન બ્લોકમાં નાખી દીધો. અને એ અધિકારીએ હમણાં પૂછ્યું તો એવું કહ્યું કે ભાઈ રિપીટેડલી કોલ આવતા હતા એટલે મેં બ્લોકમાં નાખ્યો છે. તો રિપીટેડલી કોલ આવતા હતા તો તમારે અહીંયા કામ કરવું જોઈએ, ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવી જોઈએ, ફાયરને જાણ કરવી જોઈએ. સરકારે ઉપરથી મોકલેલી એનડીઆરએફની ટીમોને જાણ કરવી જોઈએ. એવું નથી કે આરએનબીએ જ આ કામ કરવાનું હોય, એણે કલેક્ટરને જાણ કરવી જોઈએ કે આ પરિસ્થિતિ છે ત્યાં તાત્કાલિક નિર્ણય કરવો પડે એમ છે. તો કેમ ના કર્યો? આ જો હાલત, આ રસ્તો એટલો ઊંચો હતો, આટલું ખોદીને નીકળી છે. હજી આના ઉપર હતો, આ તો હજી ધોવાઈ ગયો છે. હજી આગળ તમને દેખાડું નદી કેટલી જગ્યાએથી આ બધી જ આના ઉપરથી બધાય ઉપરથી નદી બહાર નીકળી છે, વાં બ્લોક થવાના કારણે. આ જો આ દેખાય છે તમને, આ બધા ઉપરથી પાણી ગયું છે. અને તંત્ર આજે ચોથા દિવસે આવ્યું છે. આ તો ભગવાનની દયા કે કોઈ જાનહાનિ ન થઈ, નહીંતર આખા પરિવારનું શું થાત.